નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જમ્મુ કાશ્મીરના કઠુઆમાં સેનાના વાહન પર આતંકી હુમલો કરવામાં આવ્યો છે. જમ્મુના કઠુઆના બિલાવરના કટોનોટ વિસ્તારમાં સેના વાહન પર ફાયરિંગ કરવામાં આવ્યું છે. આ હુમલામાં સેનાના 5 જવાન શહીદ થયા હોવાના સમાચાર છે અને 6 જવાન ઘાયલ છે. મળતી માહિતી અનુસાર આતંકી ગ્રેનાઇટ લઈને આવ્યા હતા અને સેનાના વાહનને ઉડાડી દેવાના ઈરાદેથી ફેંક્યું હતું અને પછી ફાયરિંગ શરૂ કર્યું હતું. જમ્મુ અને કાશ્મીરના કઠુઆમાં બદનોટ ગામના જેઠાનાલા પાસે બપોરે 3:30 વાગે ભારતીય સેનાના નિયમિત પેટ્રોલિંગ વાહન પર આતંકી હુમલોમાં 5 ભારતીય સેના જવાન શહીદ થયા છે, જ્યારે 6 ઘાયલ થયા છે. ભારતીય સેના અને આતંકવાદીઓ વચ્ચે ગોળીબાર ચાલુ છે. સૈન્ય દળ વિસ્તારમાં પહોંચી ગયું છે. જો કે મિત્રો, ડિફેન્સ અધિકારીએ આ હુમલાને લઈને કહ્યું કે જમ્મુ કાશ્મીરના કઠુઆ જિલ્લાના માચડી વિસ્તારના આતંકવાદી દ્વારા ભારતીય સેનાના કાફલા પર હુમલો કરવામાં આવ્યો હતો. આ વિસ્તાર ભારતીય સેના 9 કોસ હેઠળ છે. આતંકવાદીઓના ફાયરિંગ બાદ અમારા જવાનોને પણ જવાબી કાર્યવાહી કરી છે. વધુ વિગતોની રાહ જોવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.